નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study with MP YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગળનો વિડીયો આપણે થિયરીનો જોઈ ચૂકેલ. જો વિદ્યાર્થીએ પણ તે વિડીયો ના જોયો હોય તો તે પહેલાં જોઈ લે, જ્યાંથી કરીને સ્વાધ્યાયના તમામ દાખલાઓની અંદર પૂરતી માહિતી મળે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 2.1નો આ વિડીયોની અંદર અભ્યાસ કરવાનો છે. તો અહીં પહેલો જ પ્રશ્ન આપેલો છે કે 10,999ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા શોધો. મિત્રો, પ્રાકૃતિક સંખ્યા શોધવાની છે તો કેવી રીતે શોધશું? તો કે પહેલી ત્રણ શોધવાની છે. કેટલી? ત્રણ. પહેલી, બીજી અને ત્રીજી. મિત્રો, તરત પછી કીધું છે એટલે શું કરવું પડશે? આપણે સરવાળો કરવો પડશે. તો કે 10,999 પ્લસ 1 તો શું થશે? 11,000. કેટલા થશે? 11,000. આ તરત પહેલાની, સોરી, તરત પછીની આ પહેલી સંખ્યા મળી. હવે તરત પછીની બીજી સંખ્યા શોધવી છે તો 10,999માં 2 એડ કરીશું. મિત્રો, જો તમારે એવું ના કરવું હોય તો તમારે 11,000માં પણ 1 એડ કરી અને તમે બીજી સંખ્યા શોધી શકો છો. 10,999માં 2 એડ કરતાં આપણને મળશે 11,001. એવી જ રીતે ત્રીજી સંખ્યા શોધવા માટે 10,999માં 3 એડ કરશું તો તરત પછીની આ ત્રીજી સંખ્યા આપણને મળશે 10,002. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ પહેલી સંખ્યા થશે, તરત પછી આવતી આ બીજી થશે અને આ ત્રીજી થશે. ચલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2. 10,001ના પહેલાં તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખવાની છે. મિત્રો, તરત પહેલાની લખવાની, કઈ લખવાની છે? તરત પહેલાની લખવાની છે. તો તરત પહેલાની સંખ્યા લખવા માટે આપણે શું કરવું પડશે? તો કે બાદબાકી કરવી પડશે. શું કરવું પડશે? બાદબાકી કરવી પડશે. તો કે 10,001 માઇનસ 1 તો શું મળશે? 10,000 મળશે. આ તરત પહેલાની પહેલી સંખ્યા મળી. હવે બીજી સંખ્યા શોધવા માટે 2 બાદ કરવા પડશે. 10,001માંથી 2 બાદ કરશે એટલે આપણને મળશે 9,999. એ જ રીતે 10,001માંથી 3 બાદ કરશું એટલે મળશે 9,998. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, 10,001ના તરત પહેલાંની આ ત્રણ પૂર્ણ સંખ્યાઓ છે. ઓકે, 10,000, 9,999, 9,998. દાખલા નંબર 3. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો કે સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે. શું છે? શૂન્ય છે. આપણે થિયરીમાં ભણી ગયા કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? કે શૂન્યથી. ઓકે, પ્રશ્ન નંબર 4. સંખ્યાઓ 32 અને 53ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે તે જણાવો. તો હવે આપણે જાણીએ છીએ કે 32 પછી 33 આવે, પછી 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51 અને 52. હવે મિત્રો, 32થી કરી અને 53 વચ્ચે કેટલી સંખ્યાઓ આવે છે? તો કે 33, 34, એટલે કે આપણે અહીં સંખ્યાઓ લખી છે, હવે આને ગણવાની પણ છે. તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20. કેટલી સંખ્યાઓ આવે છે? તો કે 20 સંખ્યાઓ. કેટલી સંખ્યાઓ આવે છે? તો કે 20 સંખ્યાઓ આવે છે. દાખલા નંબર 5. નીચે આપેલી સંખ્યાઓના પછી તરત આવતી સંખ્યા લખવાની છે. તો અહીં આપણને 24,40,701 આપેલા છે. તો આપણે તરત પછીની શોધવાની છે, એટલે આપણે શું કરવું પડશે? આમાં એક એડ કરવો પડશે. શું કરવું પડશે? એક એડ કરવો પડશે. તો કે 24,40,701માં એડ કરશું તો જવાબ મળશે 24,40,702. ઓકે, એવી જ રીતે 1,00,199માં પણ એક એડ કરશું એટલે મળશે આપણને 1,00,200. એવી જ રીતે 10,99,999માં એક એડ કરીશું એટલે મળશે આપણને 11 લાખ. શું મળશે? 11 લાખ મળશે. એ જ રીતે 23,45,670માં એક એડ કરતાં 23,45,671 મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 6. નીચે આપેલી સંખ્યાની તરત પહેલાંની સંખ્યા જણાવો. તો આપણને અહીં 94 આપેલા છે. તરત પહેલાંની શોધવાની છે. શું કરવું પડશે? 94માંથી એક બાદ કરવા પડશે, તો કે 93 આવશે. એવી જ રીતે 10,000માંથી એક બાદ કરશું એટલે શું મળશે? 9,999 મળશે. એ જ રીતે 2,08,090માંથી એક બાદ કરશું એટલે મળશે 2,08,089 મળશે. એવી જ રીતે 76,54,321માંથી એક બાદ કરતાં આપણને મળશે 76,54,320. દાખલા નંબર 7. નીચે આપેલી સંખ્યાઓની જોડીમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે તે આપણે જણાવવાનું છે તથા તેમની વચ્ચે ચિહ્નો લેસ ધેન કે ગ્રેટર ધેન પૈકી કોનો ઉપયોગ થશે તે પણ આપણે જણાવવાનો છે. તો આપણે પહેલું ઉદાહરણ જોઈશું, પહેલો જ દાખલો, સોરી, 530 અને 503. તો મિત્રો, આપણે જાણી શકીએ છીએ કે સંખ્યા રેખા પર 503 પહેલાં આવશે અને 530 પછી આવશે. તો ડાબી બાજુ કયા આવશે પહેલાં? જે સંખ્યા પહેલી આવશે તે ડાબી બાજુ હશે, એટલે કે 503 ડાબી બાજુ હશે, જ્યારે 530 જમણી બાજુ હશે. તો મિત્રો, ડાબી બાજુ હોય એ હંમેશા સંખ્યા નાની હોય અને જમણી બાજુવાળી મોટી હોય. તો 530 મોટા કે 503? તો કે 530 મોટા. તો પહેલું આવશે આમાં ગ્રેટર ધેન. આપણે થિયરીમાં જોઈ ગયા હતા કે જે સંખ્યા મોટી હોય તેના તરફ બે પાંખિયા આવે અને આવી રીતે થતું હોય, એટલે કે ગ બનતો હોય તો ગ્રેટર ધેન કહેવાય અને લ બનતો હોય તો લેસ ધેન કહેવાય.
ચલો, એવું બીજું ઉદાહરણ છે 370 અને 307. તો આપણે જાણી શકીએ કે સંખ્યા રેખા પર 307 પહેલાં આવશે અને 370 પછી આવશે. તો મિત્રો, 307 ડાબી બાજુ થશે અને જમણી બાજુએ 370 આવશે. હવે આપણે જાણી શકીએ કે 370 કે 307માંથી કોણ મોટા છે? તો કે 370. તો બે પાંખડા તેની તરફ આવશે, તો કે ગ્રેટર ધેન આવશે. દાખલા નંબર 3 એટલે કે સી, આપણને 98,765 અને 56,789 આપેલા છે. તો આપણે બે સંખ્યાઓ પૈકી કઈ નાની થશે? તો કે 56,789 નાના થશે, જ્યારે 98,765 મોટા થશે. તો કે જે નાની સંખ્યા છે તે ડાબી બાજુ આવશે અને મોટી સંખ્યા જમણી બાજુ આવશે. તો આ બે પૈકી મોટી કઈ સંખ્યા છે? તો કે 98,765. તો શું આવશે? બે પાંખડા તેની તરફ, એટલે કે ગ્રેટર ધેન આવશે. હવે ચોથો દાખલો, 98,30,415 આપેલા છે અને 1,23,001 આપેલા છે. તો આપણે જોઈ શકીએ કે 98 લાખ નાના છે, તો 98 લાખ પહેલાં આવશે, 98,30,415, અને જમણી બાજુ આવશે 1,23,001. ઓકે, તો બે પૈકી મોટા કોણ? તો કે 1 કરોડ. 98 લાખ કરતાં 1 કરોડ સંખ્યા મોટી છે, એટલા માટે શું આવશે? બે પાંખડા 1 કરોડ તરફ આવશે, એટલે કે લેસ ધેન કહેવાય. આમાંથી મિત્રો લ બને છે. શું બને છે? લ એટલે લેસ ધેન અને ગ બનતો હોય તો ગ્રેટર. દાખલા નંબર 8, નીચે આપેલ વાક્યમાંથી કયું વાક્ય ખરું અને કયું વાક્ય ખોટું છે તે જણાવો. ખરા સામે રાઇટનું નિશાન અને ખોટા સામે ચોકડીનું નિશાન કરવાનું છે. તો અહીં પહેલું જ વાક્ય છે, શૂન્ય સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો મિત્રો, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત જ એકથી થાય છે, એટલા માટે શૂન્ય આવશે નહીં. તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા શું થશે? તો કે 1, શૂન્ય થશે નહીં. દાખલા વાક્ય નંબર બી, 40 એ સંખ્યા 399ના પહેલાં આવતી સંખ્યા છે. તો મિત્રો, 400 એ 399 પછી આવે. શું આવે? પછી આવે, પહેલાં આવે નહીં. 399 પહેલાં તો 398 આવે છે. તો આ વાક્ય પણ શું થશે? ખોટું થશે. ત્રીજું વાક્ય, શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. તો કે વાત સાચી છે. તો કે શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, શૂન્યથી નાની કોઈ પૂર્ણ સંખ્યા આવતી નથી. 600 એ સંખ્યા 599 પછી આવતી સંખ્યા છે. તો વાત સાચી છે, કારણ કે 600 એ હંમેશા 599 પછી આવે છે.
વાક્ય ઈ, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. તો આપણે થિયરીમાં ભણી ગયા કે તમામ પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે, તો આ વિધાન સાચું છે. વાક્ય એફ, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો કે આ વાક્ય ખોટું છે, કારણ કે શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા નથી. બીજી તમામ સંખ્યાઓનો પ્રાકૃતિક સંખ્યામાં સમાવેશ થાય છે, પરંતુ શૂન્ય એ પૂર્ણ છે, પ્રાકૃતિક નથી, એટલા માટે આ વિધાન ખોટું થશે. જી, બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. તો મિત્રો 10 છે, તો 10ની પહેલા 9 આવે, તો 9 તો એક અંકની છે, તો કે આ વિધાન શું થશે? ખોટું થશે. હંમેશા માટે એવું ના કહી શકાય કે એક અંકની જ આવે બે અંક પહેલા, કેટલીક વાર ન પણ આવી શકે. એચ, એક એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. એક એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, તો કે ખોટી વાત છે, કારણ કે શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. હવે આગળનું વાક્ય છે આઈ, પ્રાકૃતિક સંખ્યા એકની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. મિત્રો પ્રાકૃતિક સંખ્યા સૌથી નાની કઈ છે? તો કે 1. તો એકની પહેલા કોઈ સંખ્યા આવે? તો કે ના, તો કે આ વિધાન સાચું છે. જે પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલા આવતી સંખ્યા કોઈ નથી. તો મિત્રો સૌથી નાની પૂર્ણ સંખ્યા તો 0 છે, એટલે તો કે એકની પહેલા 0 હજી આવી શકે એમ છે, તો આ વિધાન ખોટું થશે. હવે મિત્રો ત્રણ વિધાનો આપણી પાસે વધ્યા છે. પૂર્ણ સંખ્યા 13 એ સંખ્યા 11 અને 12ના વચ્ચે આવે છે, તો કે ખોટી વાત. 13 એ 12 અને 14ની વચ્ચે આવે છે. એલ, પૂર્ણ સંખ્યા 0 પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. મિત્રો શૂન્ય પહેલા પૂર્ણ સંખ્યામાં પછી કોઈ સંખ્યા આવતી નથી, સૌથી નાની શૂન્ય છે, એટલા માટે શું થશે? આ વિધાન સાચું થશે. છેલ્લું વિધાન, બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય. મિત્રો આ વિધાન પણ ખોટું થશે, કારણ કે બે અંકોની સંખ્યા પછી બે અંકોની જ આવે એ સાચું કહેવાય નહીં, કારણ કે 99 પછી 100 આવે છે, 100 એ શું થશે? ત્રણ અંકની સંખ્યા થશે, તો આ વિધાન શું થશે? ખોટું થશે. શું થશે? ખોટું થશે. વિદ્યાર્થી મિત્રો અહીં આપણો સ્વાધ્યાય 2.1 પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અસ્તુ.